સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
હલો,
હલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
ગુરુદેવ, મેં તમારો વિડીયો સાંભળ્યો, મને બહુ સારું લાગ્યું.
હા.
પણ આજે જે તમારું પ્રવચન મેં સાંભળ્યું ને, એમાં બહુ જ આમ એકદમ નિખાલસ અને સારું લાગ્યું. જે ઓહમ સોહમ વિશે તમે વાત લખી એમાં મને બહુ આનંદ આવ્યો.
હમ
હવે પૂછવાનું તો એવું હતું કે આજે ઓમ અને ઓહમ સોહમ આ બેનું જે છે એમાં શું આમ શ્રેષ્ઠ?
હમ હમ
રવિ સાહેબે, જીવન સાહેબે વાત કરી કે વચન મા થી વચન બોલે બહુ કરે પુકાર. આ વાત પર થોડુંક વધારે પ્રકાશ પાડો. હા, એટલે આના વિશે મારે થોડું વિશેષમાં આમ જાણવું હતું. આજે કીધું કે જીવન સાહેબે કીધું કે વચન મા થી વચન બોલે, અહીંયા બધી વાત કરી, એટલે આના વિશે થોડો પ્રકાશ પાડો તો આનંદ આવે આમ, જો આપનો સમય હોય તો.
બરાબર. હવે એમાં હું છે અને સાધુ સંતો તો આપને કહી જ ગયા છે,
હા,
પણ વચન મા થી વચન બોલે એટલે અને વચન મા થી વચન બોલે એ હું કઈ તત્વ, કયા તત્વને કહેતા હોય તો એ જાણતા હોય, બોલતા હોય એ.
હા,
પણ આપણે અનુમાન મૂકી શકીએ કે આપણા અનુભવ અનુસાર કે આ તત્વમાંથી આ તત્વ બોલે એમ.
બરાબર બરાબર.
એટલે આપણે આધ્યાત્મિકની અંદર પ્રથમ તો આપણે સોહમ રૂપી નાદ જાગૃત.
હા.
આ એક વસન છે. વસન છે એ કોઈના આધારે નથી હોતું.
હા, બરાબર.
આપણે જ આપણા ઘટની અંદર આપણે સાંભળતા હોય, આપણે તો મૌન દશામાં હોય,
બરાબર.
તો આ વસન સોહમ રૂપી જે વસન પ્રગટ થાય છે
હા,
એ શબ્દમાં સાધક જ્યારે શૂન્ય અવસ્થામાં આવી જાય, મન એમાં લય પામે,
બરાબર.
તો આજે સોહમ છે ને એ જ અજંપા છે. અને અજંપા પ્રથમ પ્રગટ થાય ને પછી સાધક એમાં લય પામે એટલે અજંપા રૂપી સોહમ છે એ શૂન્ય થઈ જાય.
હા. હા,
એટલે એ જે વસન હતું એ શૂન્ય થઈ ગયું ને એમાંથી વસનમાંથી વસન બોલ્યું એટલે ઓમકાર રૂપી નાદ જાગૃત થાય.
બરાબર બરાબર બરાબર.
એ આપણા દશમ દ્વારથી પ્રગટ થાય.
બરાબર બરાબર. બહુ સરસ વાત, ધન્યવાદ.
એ જ ઓમ ઓમ રૂપી નાદ છે આપણો.
બરાબર, ધન્યવાદ ધન્યવાદ ગુરુદેવ, તમારો જય હો.
હવે આપણા અનુભવ અનુસાર આપણે આમ હશે એવું આપણે અનુમાન માની કહી શકીએ એમ.
ના ના, તમારું એકદમ પરફેક્ટ નોલેજ છે, પરફેક્ટ એકદમ. એટલે જે આ રવિ સાહેબે વાત કરી કે જે એમની એક સાખીમાં છે કે ગગન મંડળમાં ગુપત કે ભાવનો વાર્તો સોઈ બોલે, હા હા, એના મળતું આવે એમ, સંતનો ટેકો મળી જાય વાત.
હમ હમ હમ
હજી તમે વાત કરી.
આ તો આપણે શું છે, આ સાધુ સંતની વાણી હોય, આપણે એ જે બોલ્યા હોય એ સમજીને બોલ્યા હોય, પણ એ હું સમજીને બોલ્યા હોય આપણે નક્કી ન કરી શકીએ, પણ આપણા અનુભવ અનુસાર આપણે કહી શકીએ કે આ વસ્તુને આ કહેતા હોય એમ.
હા, ના, બરાબર બરાબર. આ જે વાત આવી એ તમારી બહુ સરસ વાત આવી કે નાદ શૂન્ય થાય પછી ઓમકારનો ધ્વનિ ચાલુ થાય.
હમ હમ
આમ થોડુંક ગૂંચવણ જેવું હતું, કીધું કોઈ મહાપુરુષ મળે તો આનો ખુલાસો થઈ જાય તો થોડું શાંતિ મળી જાય.
હમ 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 બરાબર બરાબર.
મેં આજે અચાનક બપોરે તમારો સત્સંગ સાંભળ્યો એટલે મને બહુ જ આમ સરસ લાગી.
હમ હમ હમ
ઘણા ઘણા મહાપુરુષોના બહુ સાંભળ્યું, પણ આના વિશે આવી રીતે નિખાલસ વાત કોક જ કરતા હોય છે, બરાબર.
હમ
એટલે આજે તમારી જે વાત હતી એ બપોરે મને લાગી કે ના, અહીંયાથી કંઈક આપણને મળશે એવું મને આશા હતી.
હમ નિકાલસમાં જે હું આપણે જાણતા હોય બધું કઈ આપણું દાબેલું રહેવાનું નથી. અને આ બધું મેદાનની વસ્તુ છે, બધાયનો અધિકાર છે, બધાયનો હક છે, બધાય જાણી શકે છે.
ના, અચ્છા, બરાબર છે.
આમાં મારે તો છુપાવી નહીં, મારે તો શું કામનું કયો?
ના, સાચી વાત, બિલકુલ સાચી.
જે હોય આપણું ખુલ્લું બોલી દેવાનું અને ખુલ્લું મનથી બધી વાત કરી દેવાની, કાંઈ કોઈને અટવાવાની કોઈ વાત નહીં કરવાની.
ના ના, બરાબર બરાબર.
આમાં એવું પણ નથી કે હું બધું જાણતો હોઉં, મારી કરતા વધારે તમે પણ કઈ જાણતા હો એવું ન હોય.
ના ના, એ વાત તમારી સાચી.
હા, બધા હરખા છે, કોઈ નાનો મોટો નથી.
ના ના ના, દરેકમાં પરમાત્મા એ કંઈક ને કંઈક મહત્વ મૂક્યું હોય, એ વાત તો સાચી.
બરાબર છે, સાચું છે.
અધૂરા જ્ઞાન વાળા સમજી નહીં શકે. પણ આનો તો મહાપુરુષે ગુણગાન કોઈ પાર જ નહીં રાખ્યો, પણ આનો પાર નહીં કોઈ પામી શકે.
હમ
બહુ સરસ વાત કરી તમે.
હમ
ના, આ વસ્તુની મારી પોતાનો જે મત હતો ને એ મતના સાથે તમારો મત મળી ગયો એટલે મને બહુ આનંદ આવ્યો.
હમ
કારણ કે છેલ્લે જે તમે વાત કરી એ જ મને ગીતામાં પણ કૃષ્ણ ભગવાને કીધું કે અક્ષરોમાં હું ઓમકાર છું.
હમ હા, બરાબર છે.
એટલે આ રીતે બધા પુરાવા મળે છે, એટલે આપણું જે અમુક જિજ્ઞાસા ને એ સંતોષ થાય એમ.
હમ
બહુ સરસ વાત કરી છે. તમે જવાબ આપ્યો એ બદલ બી ખૂબ આભાર.
હમ
ગુરુ મહારાજ તમારું એકદમ સારું કરશે અને આવું આપતા રહેજો બધાને, અમારા જેવા જ્ઞાનીઓને પીરસતા રહેજો.
ગુરુ બધાનો એક જ છે, કોઈ અલગ નથી. આપણે બધા જ એક ગુરુના શિષ્ય છીએ.
બરાબર છે.
આમાં કોઈ આપણે ભેદ નહીં રાખવાનો.
ના ના, સાચી વાત.
આપણી સાધના આપણા અભ્યાસ દ્વારા આપણને જાગૃતિ વધારે થાય. જેટલો અનુભવ કરીએ, જેટલો અભ્યાસમાં બેસીએ અને સાધના કરીએ, એટલી આપણને જાગૃતિ થાય એમ.
બરાબર. એટલે આપ કાયમ સુરત રહો છો પરમાનન્ટ?
ના પરમે.
હા હા, સરસ. બાપુ ધન્યવાદ હોય તમને.
હા, ધન્યવાદ.
સીતારામ સીતારામ. તમે આનંદ કરાયો, બહુ મજા આવી.
હા, સરસ સરસ. હા, જય હો પ્રભુ.
જય હો તમારી, જય હો.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.